નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ક્રાઇમ ન્યૂઝ ગુજરાતી અને હું છું રિપોર્ટર કનુભાઈ ચાંડપા. મિત્રો, આપ જે જોઈ રહ્યા છો તે વિસ્તાર એટલે કે ડારી ગામની મધ્યમાં આવેલ જમાતખાના શાક માર્કેટ છે અને આ એ જ નવો બનેલો અને જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલો નવો રોડ છે, જેને કોઈ સ્પાઇડલ કન્સ્ટ્રક્શન કંપની બનાવી રહી છે. ત્યારે આ રોડની પોલ માત્ર વરસાદના ઝાપટાએ જ ખોલી નાખી. આ રોડમાં કોઈ જાતનું લેવલિંગ વગર બનાવી નાખ્યો. અહીં રોજ સાંજે નવાપરા, છાત્રોડા અને ડારી એમ ત્રણ ગામની શાક માર્કેટ ભરાતી હોય છે, પરંતુ શાકભાજી પાણીમાં બેસીને વેચવાનો વારો આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલું જ નહીં, અહીં ઇલેક્ટ્રિક પોલ પર સ્ટ્રીટ લાઇટો હતી, પણ તે હવામાં જ ઓગળી ગઈ. આ લાઇટો માત્ર ગ્રાન્ટ લેવા પૂરતી જ લગાવવામાં આવી હતી તેવું લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતે બંનેએ મળી અને દુનિયાના આઠમા અજુબા જેવો રોડ બનાવ્યો. જિલ્લા પંચાયતનો રોડ અને ડારી ગ્રામ પંચાયત અને ડારી ગ્રામના લોકલાડી કલા તાલુકા પંચાયતના સદસ્ય તો માત્ર પોતાના રોટલા શેકવામાં જ રસ ધરાવે છે, ત્યારે પહેલી હિન્દી ફિલ્મની યાદ તાજી કરાવે છે. આપ બધાએ જોઈ જ હશે અને ન જોઈ હોય તો એકવાર નિહાળી લેજો, જેનું શીર્ષક હતું અલી બાબા અને 40. બાકી તો આપ સમજદાર છો, સમજી જ શકો છો.